તો ચાલો, ફાઇનલી નીકળી ગયા છીએ આપણે પ્રોડક્ટ લેવા માટે અને અત્યારે સ્કૂટરમાં બેઠા છીએ. ચાલો, હવે સીધા જઈએ શોરૂમ ઉપર.
અમારો આરો ભાઈ જમવાના ટાઈમે હોર્લિક્સ પીવે છે, બોલો. હે, જમવાના ટાઈમે હોર્લિક્સ પીવાય?
જમવામાં છે થેપલા, સૂકી ભાજી અને આ ગોળ. અમારા મેડમને છે ને ગોળ વગર નો હાલે. આપણે ઘણા ટાઈમથી એક વિચારણા કરતા હતા કે મોબાઈલ લેવો, કેમેરા લેવો, વ્લોગિંગ માટે શું સારું લેવું, કઈ કંપનીનો લેવો, એટલે ઘણા બધા કન્ફ્યુઝન હતા. પણ ફાઇનલી બીજો આવી ગયો છે આપણે પ્લેન ચીઝ ઢોસા. ખરેખર બહુ મસ્ત છે, સંભાર, ચટણી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ vlog માં. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને આજે છે તારીખ 4 મે 2024 અને શનિવાર. બધાને જય હનુમાન. તો 2 દિવસ આપણે અંબાજીના તેમજ આજુબાજુના જે કંઈ સ્થળો હતા તમને દેખાડવાના, એ બધા તમને આગળના વિડીયોઝમાં બતાવ્યા છે. એ વિડીયોઝ હજી ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એ બે વિડીયોની લિંક નાખી દઉં છું. એ વિડીયો જોવાના ભૂલતા નહીં, ખરેખર તમને બહુ મજા આવશે. અને આજે ફાઇનલી આગળના તમે બધા ઘણા vlog જે રેગ્યુલર જોતા હશે એમને આઈડિયા હશે જ તે કે આપણે ઘણા ટાઈમથી એક વિચારણા કરતા હતા કે મોબાઈલ લેવો, કેમેરા લેવો, વ્લોગિંગ માટે શું સારું લેવું, કઈ કંપનીનો લેવો, એટલે ઘણા બધા કન્ફ્યુઝન હતા. પણ ફાઇનલી બધા કન્ફ્યુઝનનો એન્ડ આવી ગયો છે અને આજે આપણે શું લેવા જવાના છીએ તે માટે તમે vlog માં બન્યા રહેજો. ચાલો, મોજે મોજ છે આજ તો. તો ચાલો, ઘરે પહોંચી ગયા છીએ અને સરસ મજાનું જમી લીધું છે. જમવામાં તો રોટલી, કોબી બટેકાનું શાક, દાળ ભાત, છાશ અને કાકડીનો સંભારો. અને અમારા આરવભાઈ જોઈ લો, કેટલા બધા ટેડી બિયર લઈને બેઠો છે. આ ભાલું ફાટી ગયો છે પણ તોય મૂકતો નથી. આરવ, કેટલા ટેડી બિયર છે બે હાથમાં? શું પેલા દેખાડતો.
આ પપ્પી હવે આ મંકી.
પપ્પી, મંકી, એક આ છે, એક આ છે, એક આ રેબિટ છે અને એક આ છે. આ બધા પપ્પી લઈને બેઠો છે. અને આજ શું લેવા જવાનું છે?
ખબર નહીં.
अरे, कहना क्या चाहते हो?
ખબર નહીં ભાઈ. હવે વાગી ગયા છે 12:30, એટલે અનુમાને 2 થી 3 વાગ્યાની વચ્ચે આપણે જે વસ્તુ લેવા જવાની છે એ તમને આગળ vlog માં બતાવશું. vlog માં બન્યા રહેજો.
અમારો આરો ભાઈ જમવાના ટાઈમે હોર્લિક્સ પીવે છે, બોલો. હે, જમવાના ટાઈમે હોર્લિક્સ પીવાય?
હા.
શું હા? આવું છે. કોના કોના છોકરા જોઈ લો.
એ ઢોળાશે. નહીં ખબર.
જો, શરમાઈ ગયો વિડીયો ચાલુ કર્યો ને એટલે. એ અમારે દીકી છે આવડી, નાની નાની દીકી.
તો ચાલો, ફાઇનલી નીકળી ગયા છીએ આપણે પ્રોડક્ટ લેવા માટે. અને અત્યારે સ્કૂટરમાં બેઠા છીએ. ચાલો, હવે સીધા જઈએ શોરૂમ ઉપર. પહોંચી ગયા છીએ પ્રોડક્ટ લેવા માટે અને તમને કહી જ દઈ હવે શું લેવાનું છે. આ જોઈ લો, સેમસંગનો મોબાઈલ લેવાનો છે. હવે કયો મોબાઈલ લીધો છે એ તમને vlog માં આગળ બતાવીએ. ચાલો.
બહુ મોટી ડિસ્કશન ચાલુ કરી અને પછી ભાઈ ક્રેડિટ કાર્ડમાં શું ઓફર હતી, આપણને કેટલામાં ફોન ફાઇનલી કયો આપણને પડતો હતો, એ બધો હિસાબ માર્યો. પછી ફાઇનલી આપણે નક્કી કર્યો આ ફોન.
આપણે લીધો છે ફોન, કયો લીધો છે કહું તમને હું. આપણે લીધો છે Samsung Galaxy S23. Unboxing કરીને તમને બતાવીએ કેવો છે ફોન. તો ફાઇનલી આપણો ફોન આવી ગયો છે સેમસંગ ગેલેક્સી S23 અને આ આપણે લીધો છે સુરેન્દ્રનગર જિલ્લાનો એકમાત્ર એક્સક્લુસિવ સ્ટોર સેમસંગ મેગા મોલની એક્ઝેક્ટ સામે છે. અને આસિફભાઈ, thank you so much, ખરેખર thank you, thank you. Online કરતાં પણ આપણને સસ્તા ભાવે અને એકદમ વ્યાજબી કિંમતે આપણને આ ફોન આપ્યો છે. તો ચાલો, ફોનનું અનબોક્સિંગ કરીએ. તમારે કોઈ પણને સેમસંગને લગતા કોઈ પણ જાતના ફોન કે એસેસરીઝ લેવી હોય તો એકવાર મુલાકાત લેજો. ડિસ્ક્રિપ્શનમાં હું એમનો નંબર પણ નાખી દઈશ. તો ફાઇનલી આપણે અનબોક્સિંગ કરી રહ્યા છીએ ગેલેક્સી S23નું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ગણપતિ બાપ્પા જય, માતાજી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમારા બધાના પ્રેમ, સાથ અને સહકારથી આપણે અત્યારે આ ફોન લઈ રહ્યા છીએ. અને ખરેખર દરેક યુટ્યુબરનું એક ડ્રીમ હોય છે કે સેમસંગનો ફોન લેવો અથવા તો આઈફોન, પણ સેમસંગ is the best. તો ચાલો, this is the phone, Samsung Galaxy S23. તો ફોન સ્ટાર્ટ થઈ રહ્યો છે. સેમસંગ એક હાથમાં એકદમ કોમ્પેક્ટ ફોન છે અને આપણે આ ફોન લીધો છે 256 જીબી વાળો, એટલે સ્ટોરેજનો કોઈ પ્રોબ્લેમ ન થાય અને એકદમ કોમ્પેક્ટ ફોન છે. આ જોઈ લો, હાથમાં હોય તોય તમને લાગે નહીં કે ફોન, અને એકદમ લાઇટ વેઇટ વાળો ફોન છે આવડો. ગરમી હતી સખત એટલે આપણે પહોંચી ગયા હતા ભાઈ સોસિયો પીવા. કોની કોની નાના હતા ને અત્યારે પણ સોસિયો ફેવરેટ છે તે કોમેન્ટ કરજો. ખરેખર સોસિયોના ટેસ્ટને તો કોઈ ન પહોંચી શકે ને એમાં આ કાચની બોટલમાં તમે સોસિયો પીવો અને અમારા કિશનભાઈ પીવડાવો તો એટલે બીજું તો કંઈ જોવાનું જ ન હોય. હાલો, હવે પેટ્રોલ પુરાવા જઈએ. ચાલો, પેટ્રોલ પુરાવા નીકળ્યા હતા આપણે અત્યારે અને એક નવા ફોન માટે આપણે કાર્ડ લીધું છે, એટલે બે ફોનમાં અલગ અલગ કાર્ડ રહે. ચાલો, હવે નાસ્તો કરવા ક્યાંક જવાનું છે, નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે સખત. ચાલો બધા નાસ્તો કરવા માટે. ચાલો બધા ઢોસા ખાવા માટે. આપણો ઢોસો આવી ગયો છે સુંદર મજાનો.
મસાલા ઢોસા, ચટણી અને આ ગરમા ગરમ સંભાર ખાવા માટે. હાલો ભાઈ, બીજો આવી ગયો છે આપણે પ્લેન ચીઝ ઢોસા. ખરેખર બહુ મસ્ત છે સંભાર, ચટણી ને બધું. અને આ ઢોસો તમારો પૂરો થવા આવી ગયો ભાઈ. જમાવટ છે.
સુરેન્દ્રનગર આવો અને સુરેન્દ્રનગરમાં રહેતા તો એકવાર આમનો મસાલા ઢોસા અને પ્લેન ચીઝ ઢોસા ટ્રાય કરવાનું ભૂલતા નહીં. મસાલા ઢોસાની કિંમત છે માત્ર ને માત્ર 30 રૂપિયા અને લારીનું નામ છે શ્રી મેલડી મા મેલડી ઢોસા હાઉસ. અને એડ્રેસ તમને વાત કરું તો જંકશન જતા અલકા ચોકમાં જ આમની આ દુકાન છે. ઢોસો ખાઈને પછી આપણે પહોંચી ગયા હતા મોબાઈલનો કાચ અને કવર ફિટ કરવા માટે, કારણ કે સેફટી તો ફર્સ્ટ હો ભાઈ.
ઘરે પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે ફોનને પ્રસાદીનો કરી રહ્યા છીએ, કારણ કે આપણે ધંધા માટે આ ફોન લીધો છે. એટલે ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે આવી નવી સફળતા મળતી રહે અને તમારા બધાનો પણ સાથ અને સહકાર અને પ્રેમ મળતું રહે. જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આપણે ફોન ભગવાન માતાજીને ધરાઈ દીધો છે અને અત્યારે ઘરમાં સૌથી વડીલ મારા બા છે. બા, હાલો ફોન ખોલો, કેવો છે જોવો છે, બોક્સ ખોલો,
સરસ છે. શું આમ કર્યું?
કેવો લાગ્યો ફોન
સારો છો.
જોવો છે, દેખાડ દો વ્યુઅર્સને આપણા. આ છે ફોન. આપણે આમાં 3-4 કલર ઓપ્શન હતા, પણ આપણે ક્રીમ કલર લીધો છે, બ્લેક કલર ને ગ્રીન કલર ને વાયોલેટ કલર પણ હતો, પણ આ કલર the best હતો. તો હવે આમાં શૂટિંગ ઉતારવાના છે તમારા, હો?
હા, ઉતારજો.
કાલ બનાવી નાખી મુહૂર્તનો વિડીયો.
હા.
<laughs> બહારનો કાલ મુહૂર્તનો વિડીયો બનાવી નાખવાનો છે. ચાલો vlog માં બન્યા રહેજો. તો આરવ, કેવો લાગ્યો ફોન?
બહુ જ મસ્ત છે.
આરવભાઈની લગભગ 1.5-2 વર્ષથી ઈચ્છા હતી કે પપ્પા સેમસંગ ગેલેક્સી એસ સિરીઝનો ફોન લેવો છે, લેવો છે, હું મોટો થઈશ ત્યારે લઈશ એમ કહેતો હતો, નહીં તું?
હા.
અને ઘણા બધા ફીચર્સ છે, હજી તો આપણે આમાં બધું શીખવાનું છે, પણ ખરેખર બહુ આમ નાનો ફોન છે, પણ કહેવાય ને છોટું ફોન કહે છે આને બધા, પણ કહે છે ને નામ છોટા હે લેકિન દર્શન બડે હે, એના જેવું કામ છે.
છોટા પેકેટ બડા ધમાકા.
હા, છોટા પેકેટ. જો આ બધા નાના છોકરાઓને છે ને બધી ડાયલોગ બાજી આવડતી હોય. અને આપણે અત્યારે ચાલુ કરી નાખ્યું છે યુટ્યુબ હવે. તો અમારા કૃષ્ણા મેડમને કેવો લાગ્યો ફોન?
સારો છે.
ઈચ્છા હતી એની આઈફોન લેવાની અને અમારા આરવભાઈની ઈચ્છા તો સેમસંગ લેવાની, એટલે આરવભાઈ જીતી ગયા છે મા દીકરામાં. હે,
We won, boys always won.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
Boy always one. અને અમારા મેડમ કે કઈ વાંધો નહીં, હું મારા માટે આઈફોન લઈશ. હે, તારે લેવાનો જ આઈફોન? કઈ વાંધો નહીં. કૃષ્ણન મેં કીધું તું vlog ચાલુ કર નાખ, તું તારી રીતે. એને હજી થોડું ઘણું ફાવતું નથી કેમેરાનું સેટિંગ, એટલે તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે એને ખરેખર vlog ચાલુ કરવા જોઈએ કે નહીં. હું એને ઘણી વાર કહું છું કે તું vlog સ્ટાર્ટ કર, વચ્ચે વચ્ચે બોલ, પણ હજી કે મને ઓછું ફાવે છે બોલતા. પણ કંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે એને શીખડાઈ દેશું અને સક્સેસ જાસી તો આપણે કૃષ્ણને અપાઈ દેશું આઈફોન.
हाय हाय,
इतना सुकून।
તો ચાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં શું બનાવ્યું છે તે જોઈ લઈ. તો ચાલો બધા જમવા માટે. જમવામાં શું છે? જમવામાં છે થેપલા, સૂકી ભાજી અને આ ગોળ. અમારા મેડમને છે ને ગોળ વગર ન હાલે. અને ઠંડી ઠંડી છાશ. ભાઈ, કાઠિયાવાડમાં આવો એટલે છાશ વગર તો ખરેખર મજા જ ન આવે. અને એમાંય ઉનાળામાં આવી ઠંડી ઠંડી છાશ અને મસાલાવાળી હોય એટલે મજા જ કંઈક અલગ હોય છે. તો ચાલો બધા જમવા, અને કોને કોને થેપલા અને સૂકી ભાજી ભાવે છે તે કોમેન્ટ કરજો. ચાલો હવે જમી લઈએ. તો ચાલો, આજના vlog ને અહીં પૂરો કરી છે. આજનો vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં અને કાલે સન્ડેનો પણ વિડીયો આવવાનો છે અને કાલ ખરેખર મોજે મોજ કરવાની છે વિડીયોમાં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.